ઉપલેટામાં નલ સે જલ યોજનામાં નવી બની રહેલા પાણીના ટાંકાની ઊંચાઈએથી સેફ્ટી વગર રાખેલું મસમોટું પતરું પવનથી રોડ ઉપર ઉડી પડ્યું, ત્યારે મોટી જાનહાનિ થવા જતાં રહી જવા પામી હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા નલ સે જલ યોજનાના કામને લઈને સ્થાનિક લોકોમાં મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ પીવાના પાણીની યોજનાનો એક ટાંકો વોર્ડ નંબર નવમાં સ્મશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે, જેની સેફ્ટી અને બાઉન્ડ્રીની બાંધીને કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેક વખત મૌખિક રજૂઆતો કરી છે. તેમ છતાં પણ આવા જોખમી કામો તંત્ર દ્વારા કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવતું ન હોવાથી આજરોજ મોટો અકસ્માત થતા રહી ગયો હતો, જેમાં ટાંકીની ખૂબ જ ઊંચાઈએ એક લોખંડનું પતરું પવનની ગતિ સાથે ઉડીને રોડની વચ્ચે પડ્યું હતું. ત્યારે સદનસીબે આ જ ટાઈમ ઉપર રોડ ઉપર કોઈ પણ વાહન કે કોઈ સ્થાનિક અવરજવર ન હોય, જેથી મોટી જાનહાનિ ટળી હતી. ત્યારે આ પાણીના ટાંકાની અંદર છ ફૂટ જેટલું પાણી ભરેલું છે, જે ઘણા સમયથી રહેલું છે. ત્યારે પાણીના ટાંકા પાસે નાના બાળકો રમતા હોય છે અને પાણીના ટાંકામાં પડી જાય તો તેની પણ જવાબદારી કોની, જેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું, તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે, અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે, તેની જિમ્મેદારી કની? આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભરેલું ભરેલું હતું, અહીંયા છોકરા રમતા હતા, તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો. હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી આ કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય, જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? અને હાલ આજની રોજ આ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો, આ પતરા દસ ફૂટનો પતરો બહાર પડ્યો છે. આ ઇલેવન કેવીમાં જાત તોય ભડાકો થાત અને નીચે કોઈ રમતા હોત અને એના માથે આવે તો એના ગળા બળા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? આ કોન્ટ્રાક્ટર વગર જિમ્મેદારી કામ કરે છે. આ કામ બિલકુલ નહીં ચાલે, અમે આ ચલાવશું નહીં. અમારા લતામાં એક તો પેલા ટાંકો બનાવ્યો છે, વગર વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ. અને આ ટાંકાની અંદરમાં જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે, નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવા રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં.